અમારા મુદ્દા છે કે અમારી 7 મીટર જેટલી મકાનોની જમીન ખાઈ ગયા, અમારી જોડેથી 2 વર્ષના જે ભાડા 2018થી 20 સુધીના એ ભાડા ખાઈ ગયા. ત્યારબાદ એનઓસીનું ગતકડું લાવીને અમદાવાદમાં આખી પોલિસીમાં ક્યાંય પણ ન હોય એવી એનઓસી માંગવામાં આવી. 6 મહિનાના 12 મહિનાના ભાડા ખાઈ ગયા. ત્યારબાદ કોમ્યુનિટી હોલ આંગણવાડી ખાઈ ગયા. આ વિકલાંગોના જે મકાનો એ પહેલા માળે હોવા જોઈએ તેના માટે છતાં માળે રાખી દેવામાં આવ્યા. ત્યારે આ અમારા મુદ્દાઓ છે તેના માટે લડી રહ્યા છે. શિવમ આવાસ યોજનાના રહીશોની આ લડત એ કોર્પોરેશન સામે અમે રજૂઆત કરી ચૂક્યા છીએ. માત્ર માન્ય કમિશનરશ્રી જોડે 2 વાર રજૂઆત કરી ચૂક્યા છીએ. આ જાડી ચામડીનું તંત્ર એ અમારી કોઈ પણ પ્રકારની વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે અમે કલેક્ટરશ્રી સમક્ષ
2026માં બિલ્ડિંગ પડી ત્યારથી લઈને આજ દિવસ સુધી શિવમ ફ્લેટે તો આંદોલન જ કરવા પડ્યા છે. સૌથી પહેલું 18માં પહેલું આંદોલન એ થયું કે તમે અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, તો કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અમને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરીને અમને ઘરની બહાર કાઢવામાં આવે. તે પછી આ કોર્પોરેશન દ્વારા એનઓસીનો ઠરાવ પાસ કરવામાં આવ્યો કે તમે મૂળ માલિકની એનઓસી લઈને આવશો તો જ અમે તમને વૈકલ્પિક વ્યવસ્થા આપીશું. પછી રહીશો મૂળ માલિકોને શોધવા માટે ગયા તો કેટલું રખડ્યા, 5 મહિના, 6 મહિના, કોઈ વર્ષ, કોઈને આજ દિવસ સુધી 94 લોકો એવા છે જેમને આજ દિવસ સુધી માલિકો મળ્યા નહીં. ત્યાં પણ અમારી સાથે ભ્રષ્ટાચાર થયો. કેવો ભ્રષ્ટાચાર કે અમારે એ લોકોએ મોં માંગે પૈસા માંગ્યા તેવી રીતે અમે એનઓસી મકાન માલિકો પાસે બનાવડાવી. એટલે અમારી જોડે એ પણ ખોટું થયું. બીજી વસ્તુ કે કોર્પોરેશને અમારી જોડે કોઈ સંકલન કર્યું નહીં. અમે 16ની પોલિસીમાં છીએ તો અમારી પાસે અત્યારે 50,000 મેન્ટેનન્સના માગે છે, તો અમે આ ગરીબ પ્રજા ક્યાંથી લાવશે? એક તો અમારે એનઓસીના નામે છેતરાવાનું, પછી મેન્ટેનન્સના નામે, પછી મૂળ માલિકના જે હપ્તા બાકી એ પણ અમારે ભરવાના. છેલ્લા 2 મહિનાથી અમે આ તંત્રને આ જાણ કરવાની કોશિશ કરી રહ્યા છે કે અમારી સાથે બહુ જ અન્યાય થયો છે, તમે અમને સમજો, અમને સાંભળો. પણ આ જાડી ચામડીના લોકો એટલા જાડી ચામડીના છે કે અમને કોઈ પણ વાત કરવા માટે આ મુદ્દે તૈયાર નથી.
ચોક્કસ તો પાછળ
જોયું અને 2 વર્ષ પછી જ્યાં 2 વર્ષ પછી અમારી જોડે સરકારે એનઓસી માંગી અને 2 વર્ષ પછી સરકારે અમારા જોડે મકાન માટે ભાડા માટે કે 2 વર્ષ અમારે એનઓસી લાવવી પડશે મૂળ માલિક જોડેથી. અમે પાવર ઓફ એટર્નીવાળા છીએ. હવે અમે એ એનઓસી બનાવવા માટે બધા માલિકો બહુ કર્યા, કોઈક વર્ષ બે, હજુ સુધી બી અમુક લોકોના મકાનની મૂળ માલિકો મળ્યા જ નથી. 94 લોકો એવા છે કે એમની જોડે બિચારા જોડે કોઈ મૂળ માલિકનો કોઈ કાગળ નથી, એમના હજુ ભાડે આજ સુધી નહીં મળ્યા. બીજું, સરકાર હવે એમ કહે કે પહેલી તારીખે ચાવી આપવાની વાત કરે છે. આ પહેલી તારીખે તો મુકેશ પટેલ કરીને છે, આપણા કમિશનરના ચેરમેન છે, બરાબર, કોર્પોરેશનના. હવે એમ ચાવી આપવાની જે લોકો અમુક લોકો છે એમના મળેથી આવો લોકો કે જે ડિમાન્ડ ડ્રાફ્ટ ભર્યું છે 12,500નું, હવે એ લોકોનું સન્માન કરીને એ લોકો ચાવી આપવાના છે મુકેશભાઈ.
કોર્પોરેશન તંત્રને કે જે વહીવટી તંત્રને પેટમાં શું દુખે છે?
દુખે છે એમને તો અમારા જોડે પૈસા જ લેવા છે. 50,000 મેન્ટેનન્સ પેટે અમારે લેવા છે. અમારા 2 વર્ષના ભાડા ખાઈ જવા છે અમને.
તમારે માત્ર મેન્ટેનન્સનો પ્રશ્ન છે?
ભાડાનો છે મેઇન વસ્તુ તો 2 વર્ષ જોડે અમારે ભાડા નથી આપ્યા અમને, વૈકલ્પિક વ્યવસ્થા જ નથી આપી અમને સરકારે.
હા,
અમને કોઈ અમારે સામું જ નહીં જોયું કોર્પોરેશને.
ભાડાની આવકના ચેક કેટલા લોકોને મળે છે?
લગભગ અત્યારે 1114 છે લાભાર્થીઓ, બરાબર. એમાં બી કેવું કરે છે કે અમુક લોકોને ભાડા મળે છે, હજુ 94 લોકોને તો ભાડા મળતા જ નથી બિલકુલ, કેમ કે એમ જોડે બિચારા જોડે ડોક્યુમેન્ટ જ નથી. હવે લોકોને આજ સુધી શરૂઆતથી આજ સુધી ભાડા નથી મળે.
ભાડાના ચેક આપે છે કે તમે લેતા નથી?
નહીં, ખાતામાં અમારા થાય છે, એનએફટી થાય છે અમારા ખાતામાં.
કેટલા લોકોને મળે છે?
1114 છે અત્યારે
બધાને મળે છે ભાડાની?
મળે છે. હા, એટલે અમુક અમુક વાત છે કે અમુક મહિના રેગ્યુલર નથી હોતા, અમુક મહિને રેગ્યુલર આવે છે, અમુક મહિને નથી આવતા. અને મેઇન વસ્તુ છે કે હવે આ મુકેશભાઈ આવવાના છે કે ચાવી આપવા પહેલા તારીખે, બરોબર. પણ અમારો જો આ પ્રોબ્લેમ સોલ્વ જ નહીં થયો.
અચ્છા, આ આવાસ યોજનાની ચાવી તમને સોંપવાને તમે આ યોજનાનો વિરોધ કરો છો?
હા, વિરોધ એટલે અમારે તો મેન્ટેનન્સનો વિરોધ છે કે ભાઈ અમારે જોડે અમારે ખાવાના પૈસા નથી.
તમે મકાન તમને જ્યારે આ ચાવી સોંપવા માટે આવશે, તમને પઝેશન આપવા માટે, એ બાબત તમારું શું કહેવું છે?
હવે અમે તો જો સાહેબ અમારે જોડે તો પૈસા છે જ નહીં, બરોબર. અમે રહ્યા ગરીબ માણસો, બરોબર. એટલે અમારે જોડે તો પૈસા છે જ નહીં. એટલે સરકારને તો અમે એમ જ કહીએ છીએ
એમને પઝેશન તમે સ્વીકારવા તૈયાર છો કે નહીં?
અત્યારે નથી સ્વીકારવાના. અમે અમારી માંગો પૂરી કરો. અમારી માંગો અમે જે અમને તમને આવેદન આપ્યા છે 1114 બધા તમામ લોકો, અને એના માટે અમે લડીએ છીએ અત્યારે હાલ.
કેટલા લોકો નારાજ છે? તમામ લોકો નારાજ છે.
હવે આપણે આવી જાઓ, બેસી જાઓ આપણે.
तो ये अंगड़ाई है, लड़ेंगे लड़ेंगे लड़ेंगे। हाय रे कॉर्पोरेशन, हाय रे कॉर्पोरेशन, हाय रे मेयर, हाय रे भाजपा।